પરમાત્માની દિવ્ય કૃપાનો અધિકારી કોણ નથી? તો જે મનુષ્યો ખરાબ આચરણનો ત્યાગ નથી કરતા, જે મનુષ્યોનું મન, બુદ્ધિ, ચિત્ત, ઇન્દ્રિયો સંયમમાં નથી, જે પરમાત્માના અસ્તિત્વને માનતા નથી, પરમાત્મા છે એવું જે સ્વીકારતા નથી અને મન ફાવે તેમ આચરણ કરે છે, મન ફાવે તેમ કુકર્મો કરે છે, મન ફાવે તેમ પશુની જેમ જીવન જીવે છે, તે મનુષ્ય પરમાત્માની કૃપાનો અધિકારી નથી. તમને પરમાત્માની કૃપા ક્યારે મળે? જ્યારે પહેલા તો તમે એવું માનો કે પરમાત્મા છે, હાજર હજુર છે. પરમાત્મા છે એવું માનીને પરમાત્મા મારી ભીતર છે, પરમાત્મા પલે પલ ક્ષણે ક્ષણ મને જોઈ જ રહ્યો છે, આવું જ્યારે તમે સ્વીકાર કરી લો ને, પરમાત્માના અસ્તિત્વને જ્યારે તમે આત્મસાત કરી લો ને, ત્યારે તમને પરમાત્માની અલૌકિક કૃપા પ્રાપ્ત થાય છે. તો પરમાત્માની કૃપા પ્રાપ્ત કરવા માટે નિત્ય બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને પરમાત્માનું સ્મરણ કરો, ભજન કરો, પરમાત્માની કૃપાનો મહિમા ગાઓ અને જે થાય છે, જે થઈ રહ્યું છે એ બધું પરમાત્માની જ કૃપા છે એવું સ્વીકારો, તો તમને જીવનમાં એ પરમ તત્વની દિવ્ય કૃપાનો અનુભવ થશે.